તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ આપણે ડુંગળી વિચાર પાણી વાળીએ છીએ. આજે કેટલા કામ કરવાના એ જ કંઈ નક્કી નહીં. તો અત્યારે તો ફાઇનલ ડુંગળીમાં પાણી વાળીએ છીએ. સવારે 6:30 વાગ્યાના દવા બવા બધી ચાલુ કરીને ચાલુ કરી દીધી છે. 3-4 રમણ વી ગયા છે ડુંગળીમાં પાણી વાળવામાં. પાણી ખૂટી જાય છે હવે. 3થી 4 કલાક મેન મોટર હાલે છે એટલે.
પૂછી દેશું કે
હમણાં પછી દોડવા મળી.
તમે જોડવા મળશો.
કોણે?
એ તમને.
ભાઈકો કેમ તો?
ખાવા મળે સનમિનને.
હા, બરણીમાં એટલું ને એટલું જ તેલ છે, ગમે
એટલે એટલું જ તેલ ખૂટી ગયું કે નહીં?
હા, એમાં ડબ્બામાં લઈ આવવું જ આવે ને. લાટ બધું એકારે આવતું જ તો લાટ ભરાય લે.
તો લેટ વીજી છે, તો મેં કીધું ભેં તડકે છે, તો મેં કીધું પાઈ લઉં, સરતી નહોતી. તો હું ભેં પાવા આવ્યો હતો, તો ભેં પાઈને હવે જાઉં છું પાછો બાંધવા કપામાં. કપામાં ભેળ આપી દીધી હતી એમાં. એ પાછી ભેંને હવે કપામાં બાંધી દીધી છે. હવે હું પાછો જાઉં છું દવા છાંટવા. જો તો ભેં કપામાં સુરે, ભેંને બાંધીને રાખવી પડે, કારણ કે આવાજ બાવાજ આવી ગયો હોય તો બહાર વી જાય થોડી. અહીંયા ભૂરી અહીંયા સરે છે અને એ અહીંયા. હું જતો દવા છાંટવા, વચમાં બોડી આવી. મને એમ થયું થોડાક બોર ખાઈ. પવન વધારે પણ બોર કાંટા વાગવાની બીક લાગે બહુ હતી. તમારે બોર પાકવા મીડ્યા કે કોમેન્ટ કરો ને. અમારે તો પાકવા મીડ્યા, પણ મને કાંટાની બહુ બીક લાગે. બા બે ત્રણ તો બસ જો એટલે તો બસ ગીળું મોટું થઈ જાય. તો પપ બધી તારે. તો હવે પંપ લઈને ભાગીએ હવે દવા છાંટવા, ખડની દવા પછી ડુંગળીમાં છાંટવા. હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું હે. તો આગળ નીકળી ગયો થઈ ગયો. આ ડુંગળી આમાં કાળું બી છાંટેલું છે, વાવેલું છે. ને ઓલો તો આમેલો તો આ હતી એટલે પગી ગયો. હું વાહે છું, કારણ કે હું ભે બાંધવા ગયો હોઉં. તો પહેલા પંપ ખાલી થઈ ગયો, મારે પહેલો ખાલી થઈ ગયો હે. જાઉં છું.
અમે ભેગાથી રોપ ખેંચવા જાય છે મોજા. ખાતર છે એ થોડું ગામમાં નાખવાનું છે, ગામમાંથી ખાતર લઈ જવા છે તે વાડીમાં રોપ ખેંચવા માટે. તો કામના પાર જ નહીં. પછી ખાતર ભરી દીધું, ગામમાંથી ખાતર ભરી દીધું. હવે આપણે માર્ગે રોપ ખેંચવા. તો તમે રોપ ખેંચવા પગી જશે. જઈ લેજો, ખેંચવા મીડો. જુઓ તમે, જવો ખેંચે છે. તો હું હવે શું કે
હાલો રોપ ખેંચવા હાલો, રોપ ખેંચવા હાલો.
રોપ ખેંચવા હાલો. આ બે ભાઈ ને તો એટલો રોપ ખેંચવાનો એટલો.
રોપ છે બધો, પછી આસુ ખેંચવો પડશે. જાળવી જાળવીને આમ જોવો તમે કળિયું જોવો કેવા લોંદા ઉસકે.
હાલો તો રોપ ખેંચવા મળી ના ખેંચે, હું એટલે બે જાઉં કે કાંઈ કાંઈ ખેંચે છે ત્યાં કાંઈ કાંઈ ઘેર જઈ. તો આપણે ખાતરને રોપ લઈને પગી જશે. રોદા ખાઈ ખાઈને મરી ગયો, થાકી ગયો હવે.
ખેંચીને એવા છે હવે.
હા, જો આ ડ્રાઈવરને તો મજા આવી જઈ છે, સીટમાં બેઠા બેઠા. તો ચાલો હવે રોપ ખેંચીને લેવી સોંપી તો દઈ, પછી હજી એક કામ બાકી છે. જો બધું મીડો સોંપા ને જઈ લોકો કઈ મીડો સોંપા. હવે હું એ મળું સોંપા, તો કઈ કઈ સોંપાઈ જાય. જુઓ તમે, બધું મીડો રોપ કાઢીને જોયું કાઢવા.
પછી મળીએ.
હાલો તો સોંપા.
જો તમે મારો રોપ સફાઈ ગયો છે. ત્રણ જોડી સાત જોડીમાં એક અડધો કેરો શો છે. હવે જઈ ઘેરે સા પાણી પાઈ દે તો
સાંભળ્યું દોસ્તો, તો બધું કામ થઈ ગયું છે.
હવે જયસુખભાઈ સા પાણી પાઈ દે, કાળો ચા
દી પણ હાથ મૂક્યો જુઓ તમે. અને આ તો કેટલા કામ કર્યા એ કઈ નક્કી નહીં. કામ કર્યું ને એટલું તો આટા મારી મારીને થાકી ગયા.
પાણી વાળ્યું, દવા છાંટી, ટ્રેક્ટર રાખવાની મજા આવી ગઈ.
તો કેટલા કામ બદલાય એમ કેટલા આખા દીમાં કામ કર્યા એમ હવે કોમેન્ટ કરી દો.
એ લીલે.
કે હાલો આવજો, આજના બ્લોગમાં એટલું જ હતી. તો બધાને રામ રામ.